ગઈ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ મીડિયામાં એક અહેવાલ પ્રસિદ્ધ થયેલ જેમાં એવું જણાવવામાં આવેલ છે કે અજાણ્યા એસમો દ્વારા પાનોલી પોલીસ સ્ટેશનના બાકરોલની સીમમાં કેનાલ આવેલી છે જે કેનાલની અંદર કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા ગેરકાયદેસર કેમિકલ વેસ્ટ એટલે કે એકવીય વેસ્ટ નો નિકાલ કરવામાં આવેલ જે એકવીય વેસ્ટ અતિ ગંભીર માનવજીવન તેમજ પર્યાવરણ માટે હતું અને જેના કારણે કેનાલમાં રહેલ માછલીઓ મરણ ગયેલ આ બનાવની ગંભીરતા સમજી રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ કે આ પ્રકારના આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે જેના આધારે એલસીબી પીઆઈ એમપી વાળા દ્વારા ગુના સ્થળની તરત જ વિઝિટ કરવામાં આવી અને તેના દ્વારા જુદી જુદી ચાર ટીમો બનાવવામાં આવેલ આ ચારે ટીમો દ્વારા ખુબ જ વ્યવસ્થિત કામગીરી કરવામાં આવેલ છે જેમાં સો થી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરેલ છે એસી થી વધારે શંકાસ્પદ વાહનો ચેક કરવામાં આવેલ છે આ ઉપરાંત ભૂતકાળની અંદર આ પ્રકારના ગુનામાં સંડોવાયેલા જુદા જુદા આરોપીઓની પૂછપરછ કરવામાં આવેલ છે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અલગ અલગ દ્રષ્ટિકોણથી ઝીણવટ કરી તપાસ કરી અને અંતે આરોપીઓને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે જેની અંદર મુખ્ય પાંચ આરોપીઓ આપણને પકડવામાં આવેલ છે જે પાંચ આરોપીઓમાં કૃપેશ પટેલ ચિંતન કુમાર ચૌહાણ તેમજ વેદાંત શાહ કે જેઓ ક્યુવી લેબ્સ પ્રાથમિક લિમિટેડ કે જે અંકલેશ્વર જીઆઈડીસી ની અંદર આવેલ છે તેમાં નોકરી કરે છે તેમના દ્વારા અબ્દુલ વહાબ કરીને એક વ્યક્તિ છે જેમને મદદ લેવામાં આવે છે આ એક્વિયસ વેસ્ટ ના નિકાલ કરવા માટે જે અબ્દુલ વહાબ કોઈ એક મોહમ્મદ સમીઉદ્દીન નામની વ્યક્તિને મળે છે અને એની મદદ લઈ આઈસર ટેમ્પો કે જેનો નંબર છે જીજે 16 એવી 8666 જે લઈને પોતે આવે છે તેની અંદર કુલ અંદાજિત 25 ડ્રમ એટલે કે 5000 લિટર જેટલો એક્વિયસ વેસ્ટ કે જે ખૂબ જ હાનિકારક છે તે લઈ અને બાકરોલની સીમમાં આવેલ કેનાલ ની અંદર ઠાલવી દેવામાં આવે છે જે પાણી માણસો પણ ઉપયોગમાં કરતા હોય છે જેના કારણે તે ખૂબ જ અતિ ગંભીર છે આ દ્વારા જે ખાલી દેવામાં આવે છે રજૂ કરતા તેમની પાસે તેમના ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને આ રિમાન્ડ દરમિયાન તેમની જ સઘન પૂછપરછ કરવામાં આવશે આ ઉપરાંત રેન્જ આઈજી શ્રી સંદીપની સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એક સ્પષ્ટ સૂચનામાં આપવામાં આવેલ છે કે જિલ્લાની અંદર આવેલી આવે તમામ ઇન્ડસ્ટ્રીઓ ઉપર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે અને આવી કોઈ પણ ગુનાઈ પ્રવૃત્તિ જો અગર ધ્યાને આવશે તો તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે